ભાવનગર મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગના કાફલાએ રથયાત્રાના રૂટ પરથી નાના મોટા દબાણો હટાવ્યા હતા. અષાઢી બીજને રવિવારના રોજ નીકળનારી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાના રૂટ પર ખડકાયેલા નાના મોટા દબાણોને એસ્ટેટ વિભાગના કાફલાએ હટાવી જગ્યા ખુલ્લી કરી હતી. એસ્ટેટ વિભાગના કાફલાએ જાહેર માર્ગો પર વગર મંજૂરીએ લગાવાયેલ બોર્ડ, બેનરો સહિતના દબાણને હટાવ્યું હતું. આ ઉપરાંત અડચણરૂપ માલ સામાન હટાવી તમામ માલ સામાન જપ્ત કરી લેવાયો હતો.